મારો વ્યક્તિગત વિચાર છે, મારો અભિપ્રાય છે, મારી મારી સૂઝ છે, મારી સમજણ છે. મારી સમજણ મારી સૂઝ સાથે કોઈ સંમત હોઈ શકે, ન હોઈ શકે, કદાચ બની શકે, પણ ગુજરાત કોળી સમાજ નું કોઈ શૈક્ષણિક સંકુલ ઊભું થાય તો એમાં રાજ્યના તમામ જિલ્લાઓની ભાગીદારી હોવી જોઈએ કે ના હોવી જોઈએ? એની ટ્રસ્ટની કોઈ રચના થાય તો તમામ જિલ્લાઓમાંથી કોઈ સારું વ્યક્તિત્વ, નેતૃત્વ કે સમાજને સાચી દિશા આપનાર હોય, સારું ચારિત્ર હોય, સારું ચરિત્ર હોય, એવા લોકોનો એમાં સમાવેશ હોવો જોઈએ કે ના હોવો જોઈએ? તો આજે એ પરિસ્થિતિ છે ખરી? તો કોણ જવાબદાર? સત્તામાં રહેનારા લોકોની જવાબદારી છે. ગાંધીનગરની અંદર મોટા ભાગના તમામ સમાજોને રાજ્ય સરકારે ટોકન ભાવથી જમીનો આપી છે અને ક્યાંક જંત્રી ઓછી લઈને પણ આપી છે. કોળી સમાજ સીકે પીઠાવાલા હતા, ગાંધીનગર સેક્ટર છ ની અંદર જે જમીન લીધી છે એ જમીનના અહીંયા સાક્ષીઓ છે આગેવાનો. અને કેશુભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે કેશુભાઈ પાસેથી જમીન લીધી અને આજે ત્યાં ભવન છે, એ ભવનનું નિર્માણ નથી થઈ શક્યું. અહીંયા નારાયણ દાદાને યાદ કરવામાં આવ્યા, બચુભાઈ કાંબળને યાદ કર્યા. આ જમીન કોણે લીધી? કેટલા વર્ષો થયા? સિત્તેર વર્ષ પહેલા. એ ભણેલા નહીં હોય ત્યારે એટલું બધું, અને ભણેલા હતા પણ ભણેલા નહોતા, પણ આપણા વડવાઓ બાપ દાદાઓ ગણેલા હતા, કોઠાસૂઝ ધરાવતા હતા. જિલ્લે અને તાલુકે તાલુકે જમીનો લીધેલી છે આ પ્રકારની. પણ મારે દુર્ભાગ્ય અને વશ થતો આટલા વર્ષો પછી ત્યાં ફૂલ ફેસની અંદર આપણે વ્યવસ્થાઓ સમાજ માટે
એક એક મિનિટ, અહીંયા દીકરીઓની તે ત્રી ઓલા સાઠ વર્ષ પહેલા જમીન લીધી છે અત્યારે હાલ.
આ જૂની પેઢીના લોકોએ સાઠ સાઠ સિત્તેર સિત્તેર પહેલા વર્ષ પહેલા લીધેલી જમીનો અને નવી પેઢી અને નવા આગેવાનો અને આજે આપણે બધા એમાં આવી જાય દાખલા તરીકે આપણે એમાં ફૂલ ફેસ વ્યવસ્થા ક્યારે ઊભી કરી શક્યા છીએ ખરા? આ એકલ દોકલ પાંચ જણા ક્યાંક ભેગા થઈને માની લો કે આવા પ્રકારની વ્યવસ્થા કરી છે, બાકી બધી જગ્યાએ આ પ્રકારની પરિસ્થિતિ છે. અને પછી આપણે ગાંધીનગરની વાત કરીએ, સારી વાત છે, પણ હું બહુ સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે ભાજપમાં રહેલા ચૂંટાયેલા ધારાસભ્યો સત્તામાં કે કેબિનેટ મિનિસ્ટર કેબિનેટની અંદર જે લોકો હોય, ગાંધીનગર ને અમદાવાદની વચ્ચે સરકાર પાસેથી જમીન લેવાનું મેળવવાનું કામ ટોકન રેટથી એમણે કરવાનું છે અને એ પેલા કરે ત્યારે સંપૂર્ણ સાથ અને સહકાર આપવા માટેની આપણી સંપૂર્ણ માનસિક તૈયારી સાથે આપણી તૈયારી છે. ભોગે આપવા તૈયાર છીએ, પૈસા આપવા તૈયાર છીએ.
પણ કોઈ વ્યવસ્થા નથી. કાલ જમીન ખરીદવા માટે પૈસા ભેગા કરવાના વાત છે અને પૈસા ભેગા કરવા નીકળીએ તો મને લાગે છે કે એ એ એ વાત બહુ વરે ન પડે. એટલે ઉદ્યોગપતિને જમીન જોતી હોય તો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા કચ્છમાં રિલાયન્સને આપે, અંબાણીને આપે, આ સરકાર આપે, મોદી આપે, અમિત શાહ આપે. અમે એના સાક્ષી છીએ. ગુજરાતની વિધાનસભામાં પ્રશ્નો પૂછ્યા છે. અરે અબજોપતિ વિશ્વની અંદર સમગ્ર હિન્દુસ્તાનમાં આર્થિક રીતે સુખી સંપન્ન જેનું નામ આવે અદાણી હોય કે અંબાણી હોય કે રિલાયન્સ હોય, એને મફતના ભાવે જમીન આપવામાં આવે કરોડો રૂપિયાની. ત્યાં ખેડૂતોની જમીન સંપાદિત કરી, ગરીબોની જમીન સંપાદિત કરીને એને આપવામાં આવે અને આવડા મોટા કોળી સમાજને એ ગાંધીનગર કે વચ્ચે જોતી હોય જમીન એને એ ન મળે તો એ જમીન મેળવવાનું કામ કરવું આપણું છે, વિપક્ષનું છે, કોનું છે? તો સત્તામાં બેઠેલા લોકોનું છે. આ વાત સાચી વાત કેવી પડશે. અને ત્યારે આપણે કેવું પડે બધાએ સમાજના લોકોએ કે આગેવાનોએ કે નવી શિક્ષિત પેઢીને કે ભક્તોને કે પેલા ગાંધીનગરમાં જમીન મેળવો ત્યારે કોઈ પણના જાતના વાદ વિવાદ કે કોઈ વાતની ઓલા કર્યા સિવાય અમે તમારી સાથે આવવા તૈયાર છીએ. પેલા કરાવડાવો. તમે તો જે મંત્રીમંડળમાં છે એને તો તરત માહિતી મળી જશે. હવે તો વિપક્ષને માહિતી મેળવવી હોય તો જાહેર માહિતી અધિકાર નીચે માહિતી મેળવવી પડે. એની પાસે તો વિગતો છે જ કે રેવન્યુ વિભાગે ક્યાં ક્યાં સમાજને ક્યાં કેટલી આપી છે, ક્યાં ભાવે આપી છે, કઢાવો ને. અને જો એ કરવા માટેની માનસિકતા નથી અથવા એ કરાવી શકવાની માનસિકતા નથી તો જિલ્લે જિલ્લે જઈને સમાજને તોડવાનું કામ કરવું ન જોઈએ, સંગઠનનું કામ કરવું જોઈએ. આવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. અને ત્યારે